જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે આજ ખોખારી અહીંયા આપણે વાહુ આવ્યા હતા બીજી વાડીએ, એટલે અત્યારમાં થોડોક ત્યાં ધોરિયો કરવાનો છે. એટલે જો અત્યારે ધોરિયો થોડો ખમો કર્યો એટલે થોડુંક પાવાનું બાકી છે. અને જે આપણે મોટર ખોટકાની હતી વાડીએ એ તો ઉતારી દીધી છે, પણ બીજી ઠેકાણે કાલે સાંજકની પાછી કાઢી હતી, એટલે એ યાદ સવારમાં અત્યારમાં ઉતારવાની છે. ધોરિયો બોરિયો હમો કરી. અને જો આપણે સામે ખા આપણે ખાટલો પડ્યો અહીંયા, આપણે આપણે અહીંયા આપણી પથારી હતી. જો અહીંયા કણે કમ્પ્લેટ આપણે આ મગફળી રહી આપણી, અહીંયા કમ્પ્લેટ આપણું વાવનું ત્યાં હતો. ચાલો આપણે તાર તો બાંધ્યા છે, છતાં પણ ભૂંડ આવી ગયા હતા કાલ પમદીમાં ફરી વાર, કાલે તો આવ્યા હતા જો કે. એટલે જો એમના જો આપણે અહીંયા ખાટલો હતો અહીંયા કણે, જો અહીંયા ખાટલો હતો ને અહીંયા સુતા હતા, બે સાઈડથી બચી થાય. ચાલો તો આપણે હવે હરે હરે ધોરિયો હમો કરવી. મને એક જો આપણે આ ખડ રહ્યું એ આમને લઈ લીધી, એટલે પાણી હાલવામાં ભાઈ મજા આવે. તો પાવડેથી આપણે પાવડેથી થોડુંક સડાઈ દેવાનું ધૂળા રહી, પાવડેથી આ ધૂળ રહી એ આપણે આમને સડાઈ દઈશું આમને કમ્પ્લીટ, એટલે કમ્પ્લીટ આપણે ધોરીએ થઈ જાય.
આ બીજી વાડીની મોટર છે ને અહીંયા જો આપણે આપણે એક હાંધો હતો, થઈ ગયો. હાંધો નહીં પણ ઘસી ગયેલું હતું, ટેપ મારી દીધી થોડીક. જો આપણે અહીંયા ઘસી ગયેલો હોય કેબલ, આ ટેપ મારી દેવી. અને આપણે જે ઓલી વાડી હતી એ તો ઉતારી દીધી કાલે કમ્પ્લીટ, એ જે શેડ આપણે હા હાંધીને ફૂટલા હતા. અને આમાં આપણે જો આ પપ બપ બધું કાઢી લીધું બહાર, મોટર આપણે દીધી છે હમી કરાવવા, કેબલને બધું જો બહાર પીડ્યું એમને, એટલે આ તમને ઉતારી દેવાની કમ્પ્લીટ. એટલે આમાં તો થોડોક કેસિંગ ઉપર રહી ગયો છે, એટલે આ હું એક ધૂળીનો ફેરો નાખી દઈશું ફરતો, એટલે મોટર કાઢવામાં તો થોડીક તકલીફ પડે, કારણ કે હજી ઓલો ગરાળો રહ્યો અને કેસિંગથી ખાલી થોડુંક જ અંતર છે. એટલે જ્યારે આપણે આમ બહાર નીકળે સટકું જ્યારે કેબલનું, ત્યારે છોડવામાં થોડીક તકલીફ પડે, કારણ કે ટ્રેક્ટર રહ્યું, ટ્રેક્ટર થોડુંક આમ આગળ વહી જાય, એટલે થોડુંક વધારે વહી જાય તો પાછું સટકું રહ્યું એ આપણે લાઈન હતું ગરાળામાં ચડી જાય, એટલે કેબલ કા કપાવવાની બીક રહે. એટલે એ હાથથી આ ધૂળનો ફેરો નાખવો પડશે, એટલે સરખી પણ ઉપર વહી જાય થોડીક અને ગરાળો પણ વધારે થઈ જાય, એટલે તકલીફ ન પડે મોટર કાઢવામાં. એટલે જ્યારે આપણે ઓલા આપણે હેન્ડલથી મોટર કાઢવા થાય ત્યારે મને થોડીક તકલીફ પડે, કેસિંગ ભાગવાની બીક રહે. અને આપણે સામે જો ઓલી આપણે ઓડીમાં છે, ઓડીમાં છે આપણે ટાટર, અને જો સામે આપણે દોરડું રહ્યું એ સર્વિસ છે આ મોટરનું, એ આપણે આમથી આવે છે પાવર કમ્પ્લીટ. તો હાલો હવે આપણે મોટર રેરવે કમ્પ્લીટ આવે એટલે ઉતારવા માંડી. હે પવ આપણે જોઈ લેવી કે અંદર કમ્પ્લીટ ફરે કે ન ફરતો. જો આપણે ડિસમિસથી કમ્પ્લીટ આપણે જે આ ગોર આપણે રહ્યા ફેરવવું પડે, ફરે કે નહીં જોઈ જઈએ આપણે કમ્પ્લીટ. જો જે આપણે આજે કપલ કરવાનું જે આપણે રહ્યું સાફ્ટિંગ, અહીંયા જો આપણે જોઈ ફરે કે નથી ફરતું. આ ડિસમિસ જે આપણે આ આ આ જગ્યા રહી આપણે આ છે પટ્ટી પપ, પટ્ટી પપ અલગ આવે અને આપણે જે બીજો પપ આવે એ પણ અલગ. આ પટ્ટી પપ રહ્યું એ એમાં આ રીતની સિસ્ટમ આવે, આ થોડી હકડાશ જેવું પડે, પણ જો આપણે આ જોઈ જઈએ કમ્પ્લીટ ફરે છે પંપ તો જો કમ્પ્લીટ ફરે છે એટલે મોટર આવે એટલે મોટર કમ્પ્લીટ કરીને ઉતારી દેવી છે. તે ચાલો તો આપણે એમને આમ કમ્પ્લીટ મોટરનું કામ ચાલુ છે. તે હવે આપણે હવે આજનો વ્લોગ આ પૂરો કરવી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલ.